આ માણસ છે ને એકેય જગ્યાએ ડાન્સ ન કરે. તમે મારી સાથે ઘણા બધા વિડીયોમાં જોયા હશે, પણ હું એકલો જાઉં છું. આ ભાઈ પહેલી વખત તરણેતરના મેળામાં ધૂમ મચાવી દીધી છે ભાઈ, મોજ. આમાં મિત્રો તમે જુઓ પ્લેટફોર્મ છે ને કેટલી સ્પીડમાં ગાડી હાલે.
હાલો માનવીઓ, તરણેતરના મેળે તરણેતરનો મેળો જોવાની મારે જુગતી. તો નમસ્કાર મિત્રો, રોકેટ ગુજ્જુ વ્લોગમાં ફરી એક નવો વીડિયો સાથે હું ખેલાલ જબ તો મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે જે ભાતીગળ જે લોક સંસ્કૃતિની ઝાંખી કરાવતો મેળો એટલે કે તરણેતરનો મેળો, અત્યારે હું ઉપસ્થિત છું અને વિશાળ કાંઈ તમે મારી પાછળ ગેટ જોઈ રહ્યા છો અને સરસ મજાનું અહીં લખેલું પણ છે તરણેતરનો મેળો બે હજાર ચોવીસ છ થી નવ સપ્ટેમ્બર જે યોજાવાનો છે. તો અત્યારે શરૂઆત મિત્રો થઈ ગયો છે, મેળાનો પ્રારંભ અત્યારે થઈ ગયો છે. તો આ મેળાની તમામ અપડેટ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો ખાસ સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તરણેતરનો જે મેળો છે એ અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ. સરસ મજાની મિત્રો માર્કેટની અંદર હાલ આવી ગયા છે અને મિત્રો જોવો છો નાના બાળકો માટેના આવા રમકડા અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને ત્યારબાદ જે નાના બાળકોની જે રાઈડ છે એ અત્યારે હાલ શરૂ રાખવામાં આવી છે. અને માર્કેટની અંદર તમે સામેની તરફ જુઓ છો તો જે મોટા જે સગડોળ છે એ સગડોળ આપણે જોઈ રહ્યા છીએ, એ અત્યારે હાલ પૂરતી તો બંધ રાખવામાં આવ્યો છે અને ધીમે ધીમે બધી બધી રાઈડ છે તે શરૂ થતે જોવા મળશે. ત્યારબાદ તમે જુઓ છો તો અહીં જે નાના બાળકો માટેના જે કંઈ રમકડા છે એ અત્યારે હાલ આપણે મેળાની માલિકા જોઈ રહ્યા છીએ. અને મિત્રો હું અને રાકેશભાઈ અત્યારે મેળાનો આનંદ સરસ મજાનો માણી રહ્યા છીએ અને બીજી ઘણી જ બધી જે રાઈડ છે એ જોવાનો અને બતાવવાનો તમને પ્રયત્ન કરીશું. અને જે મોટી મોટી જે રાઈડ છે ને એ તો મિત્રો હાલમાં બંધ જ રાખવામાં આવી છે. અને ત્યારબાદ તમે જુઓ છો તો આ રીતે મેળો અત્યારે ભરપૂર રીતે ભરાઈ ગયો છે. જો મેં જુઓ,
અને મોટી રાઈડના સમાચાર એવા છે કે એ નાઇટમાં ચાલુ થવાની છે આજ રાત્રે.
અને આજ રાત્રિનો સરસ મજાનો મેળીઓ પણ મેળો જે છે જમાવટ કરવાનો છે એ પણ તમને બતાવશું. અને જુઓ અત્યારે ફુગા ઉડી રહ્યા છે બેન દ્વારા. જુઓ જો આ ત્રણે ત્રણે મિત્રો જે સંસ્કૃતિ આપણી જે ભારતની જે કાંઈ સંસ્કૃતિ છે એમને જાળવવા માટે આ મેળો ભરાય છે. અને એવા અવનવા એમ કહેવાય કે જે આરી ભરત છે, પશુ પ્રદર્શન છે, અહીં આપણે જે ખેલ મહાકુંભ જે અહીંના જે હોડા રાસ છે, ત્રણ તાળી રાસ છે, એવા રાસ પણ જોવા મળે છે. અને સાથે સાથે આનંદ મેળાનું જબરદસ્ત આયોજન કરવામાં આવે છે. તો એ મેળાની મોજ અમે હાલ માણી રહ્યા છીએ. અને નાના બાળકોની જે કાંઈ રાઈડ છે એ અત્યારે આપણે જોવા માટે જઈ રહ્યા છીએ. જુઓ તમને બતાવું તો જુઓ અત્યારે આ રીતની રાઇડ્સ હાલમાં શરૂ જ છે અને અહીં બાળકો જે છે તે જપાંગ જમ્પિંગ અત્યારે હાલ દડાથી રમી રહ્યા છે. અને ત્યારબાદ અત્યારે મેળો ખૂબ સરસ મજાનો મિત્રો જામી ગયો છે.
તો મિત્રો આ બધું જે વ્યૂ છે એ બધો આપણે વ્યૂ અત્યારે હાલ જોઈ રહ્યા છીએ મેળાનો. અત્યારે જે મોટી મોટી જે રાઇડ્સો છે એ અત્યારે હાલમાં તો બંધ છે અને આખો મેળાવડો તમે જોઈ રહ્યા છો ને તો હાલ જામી રહ્યો છે. અને અવનવી રાઇડ્સો છે, નાના બાળકોની રાઇડ્સો છે. ત્યારબાદ આવી રેલ્સ અત્યારે હાલમાં જુઓ બાહુબલીની જે રેલ્સ જે રાઇડ છે એ અત્યારે હાલ શરૂ થઈ ગઈ છે. જુઓ આ રીતની રેલ છે, સરસ મજાની અત્યારે હાલ આવી રહી છે. જુઓ મિત્રો બાહુબલીની જે રાઇડ છે અત્યારે ફટાફટ જઈ રહી છે. તો મિત્રો આ રીતે તમે જુઓ છો તો આ રીતના બધા લટકણિયા ને એવું બધું વગેરે વગેરે તમને મેળાની માલિપા જોવા મળશે, સરસ મજાનું. જુઓ આ રીતના જૂની જે જનાથી હાલતા હોય એવો આખો મેળાવડો જામી ગયો છે. નાસ્તાના કાઉન્ટર પણ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. તો મિત્રો અત્યારે આપણે મેળાનો આનંદ તો હાલ મિત્રો માણી જ રહ્યા છીએ. અને તમે આ સાઈડની માલિપા તમે જોવો છો ને તો એકદમ નાસ્તામાં તો બધા હાલ જે કાઉન્ટર તમે જોઈ રહ્યા છો ને તો મેળાની માલિપા તમને ભૂખ લાગે ને તો નાસ્તો પણ કરી શકો એવી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ બાજુ તમે જુઓ ને તો આ નાની મોટી જે કંઈ રાઈડ છે એ રાઈડ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને આ મોતના કૂવા કહીને એવા તો એક નહીં, અહીં તો ઘણા જ બધા લગાડવામાં આવ્યા છે. પછી રાઈડ્સ અત્યારે મિત્રો હાલમાં બંધ છે, કેમ કે આજે તારીખ છે છ અને મેળાનો પ્રારંભ ટૂંક સમય પહેલાં જ થયો છે. અને અત્યારે ઘણું બધું ભાવિ ભક્તો જે પબ્લિક છે આ મેળાનો આનંદ માણવા માટે હાલ આવી રહ્યા છે. અને તરણેતરનો મેળો છે એ આપણે જાણીએ છીએ કે ભારતભરમાં પ્રખ્યાત છે, વિશ્વનો સુપ્રસિદ્ધ મેળો એટલે કે તરણેતરનો મેળો. તો એને માણવા માટે અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ. અને બાળકો માટેની તો રાઇડ્સ શરૂ થઈ ગઈ છે અને ઘણું જ બધું પબ્લિક છે એ અત્યારે હાલ આવી રહ્યું છે. અને મિત્રો અહીં તમે આવો ને તો સરસ મજાના તમને અવનવા જે રાસ છે એ તમને જોવા મળશે, ટેસ્ટ પ્રોગ્રામો જોવા મળશે, દુહા સંત એ વગેરે વગેરે ઝાંખી કરાવતો મેળો હોય ને તો એ તરણેતરનો મેળો છે. અને તમે મારી પાછળ હાલ જોઈ રહ્યા છો તો એવા ચકડોળ છે, મોતના કૂવા છે, તો ડગલે ને પગલે એવી તમને મોટી મોટી જેમ કહેવાય ને તો ગુજરાતની માલિપા તમે ઘણા બધા મેળા જોયા છે, પણ આ મેળાની અંદર જે રાઇડ્સ આવે છે ને તે બધી રાઇડ્સ બધી ખૂબ જ વિશાળ આવે છે, ખૂબ જ મોટી આવે છે અને અલગ અલગ પ્રકારની આવે છે. અને આખો મેળો અત્યારે ભરપૂર જામી ગયો છે. સામે તમે જુઓ છો તો જે બાળકો છે એ અત્યારે આનંદ માણી રહ્યા છે. નાની નવી ગાડી છે અને જુઓ છો તરણેતરના સરપંચશ્રીની ગાડી અત્યારે હાલ મેળાની માલિપા આંટો મારી રહી છે. આખો મેળાવડો જામ્યો હોય ને એવું મિત્રો વાતાવરણ છે. કેમેરામેન જો આગળ ઊંચું દેખાવ. તો મિત્રો અત્યારે હાલ આપણે આવી ગયા છીએ જે તરણેતરનું જે જે ટેસ્ટ બનાવેલું છે ટૂંક સમયમાં જેમાં શરૂ થશે અને મારી પાસે હોડા રાસ આપણે પણ રમવાનો છે. સરસ મજાના કલાકારો મિત્રો આવતા હોય છે. અને તમે મારી પાછળ જે મિત્રો હાલમાં જે છત્રી જોઈ રહ્યા છો તો એ તરણેતરના મેળાની આન બાન અને શાન કહેવામાં આવે છે. અને આ મેળાનો સંપૂર્ણ તમને માહિતી આપવાની છે. આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને મિત્રો ખાસ કરી તમે ચેનલ ઉપર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ જે ટેસ્ટ જોઈ રહ્યા છો તરણેતરનો મેળો બે હજાર ચોવીસ સરસ મજાનું મિત્રો ટેસ્ટ બનાવેલું છે અને એની માલિક આપણે રાસ ગરબા રમવાના છે અને સરસ મજાની મિત્રો જમાવટ થવાની છે. મેળાની શરૂઆત હાલ થઈ ગઈ છે તો મેળો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળની વ્યવસ્થા તમને જણાવું છું.
ઠાકોર ઉતરો મારા ભોળે ઠાકર ઉતરો. મેહણ ઠાકોર.
આ માણસ છે ને એકેય જગ્યાએ ડાન્સ ન કરે. તમે મારી સાથે ઘણા બધા વિડીયોમાં જોયા હશે, તો હું એકલો જાઉં છું. આ ભાઈ પહેલી વખત તરણેતરના મેળામાં ધૂમ મચાવી દીધી છે ભાઈ, મોજ પડી ગઈ મોજ.
મોજ ભૂલા રાસની મોજ. ઘણી બધી જે માર્કેટો છે અત્યારે મેળાની માલિકા તમને હાલ જોવા મળશે. શરૂઆતમાં તમે જો આવો છો તો આ રીતના નાસ્તાના અલગ અલગ જે કાઉન્ટર લગાડવામાં આવે છે અને ત્યારબાદ આખી માર્કેટ અત્યારે મેળાવડો હાવ તરણેતરનો મેળો આજે તો શરૂઆત જ છે તો ફૂલે ફૂલ થઈ ગયો છે. નાના બાળકોની જે રાઈડ છે અત્યારે હાલ ફરી રહી છે, પણ માલિપા કોઈ પેસેન્જર છે નહીં, બાળકો અત્યારે છે નહીં, કેમ કે મેળાની હાલ શરૂઆત થઈ છે. અને આગળ તમને બતાવું તો આ બાજુ પણ સરસ મજાની બાળકો માટેની જે રાઈડ છે, તો રોકેટ આ બધા જે વિમાન છે બધા અત્યારે હાલ ફરી રહ્યા છે. અને અહીંયા પણ જુઓ બાળકો જમ્પિંગ જમવામાં ધમા ધમી બોલાવે છે. જુઓ આ બધા બાળકો છે ને અત્યારે હાલ રમી રહ્યા છે. ત્યારબાદ તમે અહીંયા આવો તો અહીંયા પણ નાનકડા બાળકોની જે ફોર વ્હીલર્સને જે રાઈડ છે એ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને બાળકો માટેના રમકડા અને આવી નાની નાની રાઇડ્સ તો તમને ઢગલા ને પગલે મિત્રો જોવા મળશે. બાકી મોટી મોટી રાઇડ્સ એવી ઘણી જ બધી છે. અને આ મેળો છ થી નવ તારીખ સુધી યોજાતો હોય છે. બાળકો માટેના જે સગડોળ છે એના પણ શરૂ કરી દેવામાં આવ્યા છે, એને અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. જુઓ એ બધા બધા બાળકો અત્યારે હાલ મેળાની માલિકા આનંદ કરી રહ્યા છે. અને ત્યારબાદ તમે આ બાજુ જોવો છો તો સામેની તરફ જ જે જમ્પિંગ જમ્પાંગ જે રાખેલા છે એમની અંદર પણ અત્યારે સરસ મજાનો આનંદ બાળકો દ્વારા થઈ રહ્યો છે. બહેનો માટે તમે જોવો છો સરસ મજાના જે ચપ્પલ અહીં વેચાઈ રહ્યા છે. અને ત્યારબાદ તમે જોવો છો તો આગળ જે સાડીની જે અલગ અલગ જે સ્ટોલ છે એમને પણ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. તો એનો સુપર સાડી સેલ માત્ર એકસો ને વીસ રૂપિયાનો જે સાડી છે એ અત્યારે હાલ આપણે જોઈ રહ્યા છીએ. અને મિત્રો આજે ખાસ કરી સરસ મજાનું વાતાવરણ છે, વરસાદ નથી. અને મિત્રો મેળાનો આનંદ માણવા માટે ઘણા બધા અત્યારે પબ્લિક જે આવી રહ્યું છે તરણેતરનો મેળો માટે અને આવી માટે સુપર સરસ મજાની માર્કેટ અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છીએ.
અને આ બાજુના જોવો છો તો અલગ અલગ બધા બધા સ્ટોલ છે, જે કપડાં નાના બાળકોના હોય, બહેનો માટેના જે પેસ છે, ડ્રેસ છે, એવું વગેરે વગેરે અહીં માર્કેટો ભરાણેલી છે અને મેળાનો આનંદ જે છે તે સરસ મજાનો છે. તો આ સંપૂર્ણ વ્યવસ્થા આપણે આ વિડીયોમાં જોવાની છે. અને મિત્રો, તમે ખાસ કરી રોકેટ ગુજુ ચેનલ ઉપર નવા છો તો ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એવી તો ઘણી જ બધી અલગ અલગ જે માર્કેટો તમે જોઈ રહ્યા છો મારી પાછળની સાઈડમાં પણ તમે આખો દી આ મેળાની માલિપા બે દિવસ તમે આટા મારો ને તો આ મેળાનો જે આનંદ છે તે માણવા માટે તમે ખૂટે નહીં એવો આનંદ છે. અને અને અત્યારે મિત્રો આપણે હાલ આવી ગયા છીએ કે જ્યાં નાસ્તાનું જે કાઉન્ટર અલગ અલગ અત્યારે હાલ ગોઠવાઈ રહ્યા છે, મેળાની શરૂઆત થઈ છે. તો અહીં મંચુરિયનના ને એવા બધા અત્યારે જોવો છો તો નાસ્તા અત્યારે બધા ગોઠવાઈ રહ્યા છે. તો મિત્રો અત્યારે આપણે હાલ જોઈ રહ્યા છે અહીં જે પશુ પ્રદર્શનની જે હરીફાઈ થતી હોય તો એમની માટેનો અલગ આ રીતનો ડ્રોમની વ્યવસ્થા કરવામાં આવી છે અને આગળનો વિડીયો તમને આ જોવા મળશે. તો ચેનલમાં મિત્રો તમે ખાસ કરી નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે તરણેતરનો જે કંઈ થોડી ઘણી અપડેટ હતી, જે મેળાનો પ્રારંભ થયો એ વિડીયો મેં તમારી સુધી પહોંચાડ્યો છે. વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો અને મળશું એક નવા જ તરણેતરના એપિસોડ સાથે. ત્યાં સુધી હું ખેલાજી રજા લઉં છું. આપ તમામ મિત્રો
જય હિન્દ, જય ભારત.
સરસ મજાના બધા મિત્રો મળી ગયા છો. ક્યાંથી આવો છો તમે?
રાજકોટથી.
તો છેક રાજકોટથી આવ્યા છે ને કેવું લાગે તરણેતરના મેળામાં આનંદ?
મજા આવે.
બહુ બહુ કારના આવ્યા?
અમે સવારના આવ્યા.
દર્શન કર્યા હતા મહાદેવના? તો ના કેવો આનંદ આવ્યો?
હા, મજા આવી.
અને બીજું હું નવીન જોયું તમે તરણેતરના મેળામાં?
ભેંસ જોવા જાય.
ત્યાં હું પશુ પ્રદર્શનનો મિત્રો સરસ મજાનો મેળો છે અને આ બધા મિત્રો અત્યારે હાલે ભેગા થઈ ગયા હતા અને પશુ પ્રદર્શનનો મેળો છે એ જોવા માટે હાલ જઈ રહ્યા છે અને એની માલિપા ઘણું ઘણું બધું જોવાનું હોય, એનો પણ આપણે અલગથી વિડીયો બનાવશું અને તમારી સાથે શેર કરવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો જે આ મેળાનો આનંદ માણવા માટે ધીમે ધીમે અમે અત્યારે હાલની માર્કેટ જોવો છો તો અત્યારે હવા ફૂલ થઈ ગઈ છે. પાછળની સાઈડ પર તમે જોઈ રહ્યા છો તો ઘણું બધું જે ભાવિ ભક્તો જે જોવો છો તો મેળાનો આનંદ માણવા માટે આવી રહ્યા છે. તરણેતરનો મેળો લોકપ્રસિદ્ધ એમ કહેવાય છે કે અહીં આજુબાજુના ગામથી તો ઠીક પણ ઠેઠ વિદેશથી પણ મહેમાનો આવતા હોય છે આ મેળાનો આનંદ માણવા માટે. તો મિત્રો સરસ મજાનો જે મેળાવડો જામ્યો છે અને એનો આનંદ આપણે માણી રહ્યા છીએ.